તમિલનાડુ રાજ્યથી ભાવનગર ખાતે આવેલ કોણિયાક નિષ્કલંક મહાદેવના દર્શનાર્થે પધારેલ યાત્રિકોને રાજ્યના મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા ઘડિયાળ તથા મંદિરનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું. ત્યારે થોડા દિવસો પહેલા ભાવનગર જિલ્લામાં પડી રહેલા વરસાદને કારણે ભાવનગરના કોણિયાક નિષ્કલંક મહાદેવ ખાતે દર્શનાર્થે પધારેલ તમિલનાડુથી ઓગણત્રીસ જેટલા યાત્રાળુઓને લઈને જતી એક ખાનગી ટ્રાવેલ્સની બસ કોઝવે પરથી વધુ પાણી પસાર થતા ડ્રાઈવર સાઈડની ભાગે, એટલે કે આગળનો ભાગ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો અને ઓગણત્રીસ જેટલા યાત્રાળુઓ પાણીમાં ફસાયા હતા, જેમાં મીરાકુંજ સ્ટાફ અને કોણિયાક ગામના કોળી તથા મુસ્લિમ સમાજના ભાઈઓ તેમજ વહીવટી તંત્ર દ્વારા સાથે મળીને તથા મંત્રી પરસોત્તમભાઈ સોલંકી તેમજ દિવ્યેશભાઈ સોલંકી સતત સંપર્કમાં રહીને તે લોકોને હેમખેમ રીતે રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા અને તેઓની રહેવાની જમવાની વ્યવસ્થાઓ પણ પૂરી પાડવામાં આવી હતી.